જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી recipeમાં બનાવવાના છીએ સોલીડ મસ્તી ફ્રાઈમ્સ. તો સોલીડ મસ્તી ફ્રાઈમ્સ કેવી રીતે બનાવવું આજે તમને બતાવીશ. તો આપણે સોલીડ મસ્તી ફ્રાઈમ્સ બનાવવા માટે આપણે આ ફ્રાઈમ્સ લીધા છે મેં એક બાઉલમાં, અને આપણે આરા લોટ લીધો છે. અને આરા લોટ એ કહેવાય ને કોર્નફ્લોર એ કહેવાય. અડધા વાટકા જેટલો આપણે કોર્નફ્લોર લીધો છે. પછી આપણે પાસ્તા મસાલો લીધો છે. પાસ્તા મસાલો મેં આ ઘરે બનાવ્યો છે. હું તમને આગળની recipeમાં આ મસાલો બતાવીશ. આપણે એક ચમચી જેટલું મીઠું લીધું છે. તો સૌપ્રથમ પહેલાં જે આ ફ્રાઈમ્સ લીધા છે એને આપણે પાણીમાં બાફી લઈશું. તો આપણે પેણી ગેસ પર મૂકી દીધી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે આપણે પેણીમાં પાણી એડ કરીશું. ફ્રાઈમ્સને આપણે બાફી લઈશું. હવે આપણે થોડીક વાર પાણીને ગરમ થવા દેશું, પછી પાણીમાં ફ્રાઈમ્સ એડ કરી દઈશું. હવે આપણે સરસ રીતે પાણી ગરમ થઈ ગયું છે તો ફ્રાઈમ્સને આપણે એડ કરી દઈશું પાણીમાં આ રીતે. હવે એકદમ સરસ રીતે આ રીતે ચડવા દઈશું. હવે ફ્રાઈમ્સ આપણા સરસ રીતે ચડી ગયા, આપણે જોઈ લઈશું. આ રીતે આપણે ચમચીની મદદથી જોઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી લીધી છે અને આ રીતે જોઈ લઈશું, સરસ રીતે ચડી ગયા છે. આ રીતે ચમચીની મદદથી આ રીતે જોઈ લેવાના, સરસ રીતે ચડી ગયા છે. તો આપણે ગળણીમાં લઈ લઈશું. આ રીતે આપણે ગળણી આપણે લીધી છે, આપણે ગાળી લઈશું. હવે આપણે થોડુંક પાણી, ઠંડુ પાણી એડ કરીશું. અમે બોટલમાં ઠંડુ પાણી લીધું છે એ આપણે એડ કરી દઈશું, એટલે જેથી કરીને ગરમ ગરમ હોય તો એકાબીજામાં આપણે ચોંટી ન જાય એમ, એકદમ છૂટા રહેશે એમ. થોડીક વાર આપણે ઠંડા પડવા દઈશું.
હવે આપણા પાસ્તા સરસ રીતે ઠરી ગયા છે, ઠંડા પડી ગયા છે અને આપણે આ રીતે થાળીમાં એડ કરી દઈશું. હવે આપણે આની અંદર આ જે મીઠું લીધું છે એ એડ કરી દઈશું. આપણે આરા લોટ લીધો છે એ એડ કરી દઈશું આ રીતે. હવે આપણે હાથની મદદથી આ રીતે એકદમ સરસ રીતે ભેળવી દઈશું. આ રીતે આ રીતે સરસ રીતે ભેળવી દઈશું. હવે આપણે સરસ રીતે કોર્નફ્લોરને ભેળવી દીધો છે અને હવે આપણે તેલ એક પેણી આપણે ગેસ પર મૂકી દીધી છે અને તેલ પણ સરસ રીતે આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું. આ રીતે તળી લઈશું. થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું. હવે આ રીતે સરસ રીતે તળાવા દેવાના. એકદમ છૂટા પડી જાય છે તેલમાં આપણે અને હજી એકદમ બ્રાઉન કલરના થવા દેવાના. થોડોક સેજ બ્રાઉન કલર થાય એટલે એકદમ કુરકુરે થઈ જાય આપણા ફ્રાઈમ્સ. હવે સરસ રીતે આપણા ફ્રાઈમ્સ તળાઈ ગયા છે અને એકદમ જોઈ શકો તમે બ્રાઉન કલર આવી ગયો છે. આ રીતે બ્રાઉન કલરના થવા દેવાના. હવે આપણે લઈ લઈશું. આ રીતે આપણે લઈ લઈશું. એકદમ જારામાં આ રીતે કાઢીને એકદમ નીતરવા દઈશું. તેલને એકદમ નિતારી દેવાનું. હવે એક આપણે થાળીમાં કાઢી લઈશું. હવે આ જ રીતે બધા ફ્રાઈમ્સને આપણે તળી લઈશું.
આ રીતે થોડા થોડા એડ કરી અને આ રીતે તળવાના. હવે સરસ રીતે આપણે ફ્રાઈમ્સને તળી લીધા છે અને હવે આપણે આનો મસાલો એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આનો અવાજ પણ સરસ આવે છે. હવે આપણે જે પાસ્તાનો મસાલો લીધો છે એ આપણે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું આ રીતે. તમે આ રીતે ફ્રાઈમ્સને બનાવશો તો તમારે કોઈ દિવસ નાના છોકરાઓ કોઈ દિવસ બહારના બબલા નહીં ખાય. જે પેકેટ ખાતા હોય એ પેકેટ ખાવાનું બંધ કરી દેશે. અને આ ખાવામાં ખૂબ મજા આવે છે, ખૂબ ટેસ્ટી લાગે છે. હવે આપણે સરસ રીતે મસાલાને સરસ રીતે મિક્સ કરી દીધો છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો સરસ રીતે આપણા સોલીડ મસ્તી ફ્રાઈમ્સ તૈયાર થઈ ગયા છે અને હું તમને તોડીને પણ બતાવીશ એક. આ રીતે એકદમ સરસ રીતે કુરકુરે અને ક્રિસ્પી બન્યા છે. તો તમે પણ તમારી ઘરે બાળકોને આ રીતે બનાવી દેજો, ખૂબ ભાવશે અને ખૂબ ટેસ્ટી લાગશે. તમે જરૂર આ રીતે બનાવજો અને તમે આ રીતે બનાવીને એક ડબ્બો ભરી રાખો અને જ્યારે પણ તમારા બાળકો માંગે એટલે બહારના પડીકા ખાવાનું જ બંધ કરી દેશે. તમે આ જરૂરથી એને આ રીતે બનાવી અને ખવડાવજો. તો તૈયાર છે આપણા સોલીડ મસ્તી ફ્રાઈમ્સ. અને જો તમને આ મારા સોલીડ મસ્તી ફ્રાઈમ્સની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા સોલીડ મસ્તી સોલીડ મસ્તી ફ્રાઈમ્સ તમને કેવા લાગ્યા. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.